શ્રી સ્વામિનારાયણ મંદિર માંડવી ખાતે અદ્ભુત દિવ્ય હિંડોળા દર્શન. માંડવીના સુપ્રસિદ્ધ ધાર્મિક સ્થળ શ્રી સ્વામિનારાયણ મંદિર માંડવી ખાતે અદ્ભુત અને દિવ્ય હિંડોળાના દર્શનનો લાભ kutch તેમજ દેશ વિદેશથી હરિભક્તો લઈ રહ્યા છે. દર વર્ષે હિંડોળા દર્શનનું ભવ્ય આયોજન શ્રી સ્વામિનારાયણ મંદિર માંડવી દ્વારા કરવામાં આવતું હોય છે. શ્રી સ્વામિનારાયણ મંદિર માંડવીના પરમ પૂજ્ય શ્રી સુખદેવ સ્વામી એ હિંડોળા દર્શનનું મહત્વ સમજાવ્યું હતું. હિરજીભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, વાલજીભાઈ પટેલ સહિતના હરિભક્તો પોતાની સેવાઓ આપતા હોય છે. દરરોજ સાંજે હિંડોળા દર્શનનો લાભ લેવા હરિભક્તો માંડવી શહેર, આસપાસના ગામોમાંથી તેમજ kutch, gujarat, દેશ વિદેશમાંથી પણ આવતા હોય છે. હિંડોળે ઝૂલતા ભગવાન સ્વામિનારાયણ, ભગવાન શ્રી કૃષ્ણના દર્શનનો લાભ લઈ સૌ હરિભક્તો ધન્યતા અનુભવતા હોય છે. આ વખતે માંડવીના જાણીતા નોવેલ્ટી ફોટો સ્ટુડિયોના મનીષભાઈ પારેખ દ્વારા બનાવેલ ભગવાન શ્રી સ્વામિનારાયણ અને ભગવાન શ્રી કૃષ્ણની વગેરે કલાકૃતિઓ ખરેખર નિહાળવા જેવી છે. તો ચાલો આપણે આ શ્રાવણ માસમાં એક માસ સુધી ચાલનારા હિંડોળાના આજે આપણે સૌ કચ્છ ભૂમિ ન્યૂઝના માધ્યમથી દર્શન કરીએ. સૌ હરિભક્તોને જય શ્રી સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ મંદિર માંડવીમાં અદ્ભુત અને દિવ્ય હિંડોળાના દર્શન થઈ રહ્યા છે. ઘણા બધા લોકો દર્શન કરીને અહોભાવ વ્યક્ત કરે છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં નહીં પણ આદિ સતયુગથી આ મહોત્સવ ભગવાનના ભક્તને માટે એક ભક્તિનું અનેરું એક સાધન છે. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ, કલિયુગની અંદર જેટલા જેટલા ભગવાનના અવતારો થયા એ અવતારેનું આબેહૂબ જે ઝૂલા ઉત્સવ એટલે હિંડોળા ઉત્સવ આજે સ્વામિનારાયણ મંદિર માંડવીમાં સહજાનંદ સભા મંડપમાં અલગ અલગ અવતારો ઝૂલતા હોય એવા અદ્ભુત દર્શન થઈ રહ્યા છે. અદ્ભુત દિવ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને આ ઝૂલા ઉત્સવ ભગવાનના ભક્તને માટે એક ઉત્સાહ લાવે છે. દરેક સંપ્રદાયની અંદર એક એક મહિના સુધી ભગવાનને ઝુલાવી અને ભગવાનને પ્રસન્ન કરવામાં આવે છે અને અનેક પ્રકારના હિંડોળા ફૂલથી, પૂજાના ઉપચારોથી, તેવી જ રીતે ફ્રૂટથી, ડ્રાય ફ્રૂટથી એને સજ્જ કરી અને ભગવાનને ઝુલાવવામાં આવે છે. આ ઉત્સવ એક એવો છે કે કળાથી ભગવાનને રાજી કરવાના, કૃતિથી ભગવાનને રાજી કરવાના, કૌશલ્યથી ભગવાનને રાજી કરવાના એક એવો ઉત્સવ એટલે હિંડોળા ઉત્સવ છે. અને જે હિંડોળા ઉત્સવના દર્શન કરે છે એના બહુ જ મોટા મહત્ ભાગ્ય હોય છે, એ દર્શન કરી શકે છે. એટલે આવો, પ્રેમથી પધારો. શ્રી સ્વામિનારાયણ મંદિર mandvi, અનેક મંદિરોમાં આવા ઉત્સવ થતા હોય છે. દર્શન કરી ધન્ય ભાગ્યી અનુભવો. જય સ્વામિનારાયણ.
આ સ્વામી, નોવેલ્ટી ફોટોસ mandvi એ ખૂબ જાણીતું નામ છે. એના દ્વારા પણ કલાકૃતિઓ અવનવી રજૂ કરવામાં આવી છે, શું કહેશો?
હા, આ વખતે જે રીતે અહીંયા સ્વામિનારાયણ મંદિર માંડવીમાં જે હિંડોળા આદિ સતયુગથી જે પ્રદર્શિત કરવામાં આવ્યા છે, જેનાથી ઘણા બધા લોકો પ્રસન્ન થયા છે અને ઘણા બધા લોકો આજે દર્શન કરી અને પોતાની જાતને ધન્ય અનુભવી રહ્યા છે. અને ઘણા બધા લોકો જે નામાંકિત વ્યક્તિઓ હોય છે એ પણ દર્શન કરી અને પોતાના જીવનને ધન્ય કરે છે.
જય સ્વામિનારાયણ. કેમ છો બધા? અત્યારે હિંડોળા ચાલુ છે ઠાકોરજીના, સ્વામિનારાયણ ભગવાનના, તો બધા લાભ લેજો. અહીંયા સ્વામિનારાયણ મંદિરમાં બહુ સરસ બધા હિંડોળા બનાવ્યા છે, તો બધા જરૂરથી લાભ લેજો. બધા અવતાર છે, બધા કૃષ્ણ જન્મ, રામ જન્મ, બધું બહુ સરસ બનાવ્યું છે, તો અવશ્ય બધા લાભ લેશો એકદમ. અને નોવેલ્ટી સ્ટુડિયોવાળા જે મનીષભાઈ પારેખ છે, એને પણ અહીંયા અવનવી કૃતિ નિજ મંદિરમાં બનાવ્યું છે. સ્વામિનારાયણ મંદિરમાં ત્યાં પણ બહુ સરસ હિંડોળા છે, તો બધા અવશ્ય લાભ લેજો. ઓકે, thank you. જય સ્વામિનારાયણ.